હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલોલમાં આવેલા નવા વર્ષની ઉજવણી સનાતન ધર્મ પ્રેમી સર્વ ધર્મ સમાન સાથે નવા સંસ્કારોના સિંચન કરવાની કાલોલમાં વિશેષ તૈયારી કરવામાં આવી. જે મુજબ રવિવારે જ્યારે ગૃહપ્રધાન અમિતભાઈ શાહ દ્વારા વિશેષ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને સરકારી પ્રજાલક્ષી યોજનાના લાભ પોતાના મત વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં આપવામાં આવ્યા અને સુઆયોજિત ઉજવણીની શરૂઆત કરવાની હતી, ત્યારે સોમવારથી જ કલોલ શહેરના પાદરે વિશેષ હનુમાન કથાનું આયોજન કે જે આવનારા 5 દિવસ ચાલશે તે માટે સેંકડો કળશ ઝવેરા સાથે પોથી યાત્રા સ્વરૂપે નીકળી, જેમાં ધર્મ અને જાતિ ભેદ વગર સનાતન ધર્મની વસુધૈવ કુટુંબકમ અને એકલાસ સાથે નગરજનો સ્વયંભૂ જોડાઈ ભારતની એકતા, અખંડતા અને વૈશ્વિક કુટુંબની ભાવના સાથે જય શ્રી રામનો જયઘોષ કરતી અનેરા ઉત્સાહ સાથે નવા હિસાબી વર્ષને આવકારવા આગળ વધી.
જય શ્રી રામ. એક નવા વર્ષની ઉજવણી સનાતન ધર્મપ્રેમી સર્વ ધર્મ સમાન સાથે નવા સંસ્કારોના સિંચન કરવાની કલોલમાં વિશેષ તૈયારી કરવામાં આવી છે. જે મુજબ ગઈકાલે એટલે કે રવિવારે ગૃહપ્રધાન અમિતભાઈ શાહ દ્વારા વિશેષ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને સરકારી પ્રજાલક્ષી દ્વારા વિશેષ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મારા મત વિસ્તારની અંદર, મારા ગ્રામ્ય વિસ્તારમાં આવા અનેક સુયોજિત ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. આજે સોમવારથી કલોલ શહેરના પાદરે વિશેષ હનુમાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આવનારા 5 દિવસ આ હનુમાન કથા ચાલશે. આના માટે સેંકડો માઈ ભક્તો આ હનુમાન પોથી યાત્રામાં જોડાશે અને આ પોથી યાત્રા સ્વરૂપે જે ધર્મ અને જાતિ ભેદભાવ વગર સનાતન ધર્મની વસુંધૈવ કુટુંબક અને એકલાસ સાથે નગરજનો સ્વયંભૂ જોડાઈ ભારતની એકતા અને અખંડતા વિશ્વ કુટુંબની ભાવના સાથે જય શ્રી રામના ઘોષ કરતી અનેરા ઉત્સાહ સાથે આ હનુમાનજીની પોથી યાત્રા અમારા કલોલ નિવાસે હું બકાજી ઠાકોર કલોલ ધારાસભ્યના ઘરેથી નીકળી અને આ પોથી યાત્રા જય શ્રી રામના ઘોષ સાથે આગળ વધી હતી. અને મા ઉમિયા અને હનુમાન દાદાને હું પ્રાર્થના કરું કે મારા કલોલના નગરજનો ઉપર મા ઉમિયા અને હનુમાન દાદા સદાય ચારે હાથ રાખી સુખાકારી અને આરોગ્યમય રહે એવી હું મા ઉમિયાને હનુમાન દાદાને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.